સુરતના ચલથાણ ચાર રસ્તા ખાતે અંદાજે 97 કરોડના ખર્ચે 6 લેન ફ્લાયઓવર બ્રિજનું મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ચલથાણ ચાર રસ્તા પાસે થતા કરણ ગામ ચાર રસ્તાનો 6 લેન ઓવરબ્રિજનો સમાવેશ કરી ખાતમુહૂર્ત કરાયું. રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હાજર રહ્યા. 7 વર્ષમાં બીજી વખત ખાતમુહૂર્ત કરવા આવેલા સાંસદ પ્રભુભાઈ વસાવાના ચાલુ કાર્યક્રમ દરમિયાન સ્થાનિક પંચાયતના સત્તાધીશોએ સંસદને સવાલો કર્યા હતા. કામ કરનાર એજન્સીને બ્લેકલિસ્ટ કરાઈ, પણ એ અરસામાં જે નિર્દોષો અકસ્માતમાં મોત થયા એનું શું? મૃતકના પરિવારોને સહાયમાં શું કામગીરી કરાઈ એવા પ્રશ્નો ઉઠાવ્યા હતા.
સારા બી શબ્દ બોલવાનો છું, ખરાબ બી બોલવાનો છું, કારણ કે આ મારા ગામના નાગરિકોનો પ્રશ્ન છે. અને એ લોકો કાલે રાત્રે પણ આપણે અહીંયાથી ઉઠ્યા ત્યારે મારા ઘરે આવેલા. પહેલી વાત તો એ છે કે જેટલા બી એક્સિડન્ટ થયા, જ્યાં બી થાય છે, કોઈ બસ પલટી મારે તો એમને રાહત આપવામાં આવે છે. તો આ મારા ગામમાં અત્યાર સુધીમાં 100થી 150 માણસો મર્યા છે, એને કોઈ પણ પ્રકારની હૂંફ આપવા માટે કોઈ આપણે કાર્યક્રમ કર્યો છે? બીજી વાત કે જ્યારે પણ નેશનલ હાઈવે ઓથોરિટી, આ ભાવેશભાઈને મેં જોયા છે, મારી સાથે આવેલા, આ બધું બતાવ્યું ત્યારે ભાવેશભાઈએ ગાર દીધી છે, ગાર સાથે વાત કરી છે, તો પણ એનો કોઈ નિકાલ કરવામાં નહીં આવ્યો. તો નેશનલ હાઈવે ઓથોરિટી આપણી ઉપર છે કે આપણે એની ઉપર છે, એ જરાક મને જણાવો.
આજે NHI 48 Ahmedabad Mumbai હાઈવેના સુરત જિલ્લાના વિસ્તારના સ્ટ્રક્ચરો માટે રાજ્ય સરકારના માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિજીની અધ્યક્ષતામાં ચલથાણ ખાતે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આજે આ કાર્યક્રમ અંતર્ગત ચલથાણ ચોકડી, નીલમ હોટલ અને કરણ ગામ આ ત્રણેય પોઈન્ટ પરના ફ્લાયઓવર બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેની કિંમત આજે 97 કરોડ જેટલી થવા જાય છે. એ જ રીતે આપણા સુરત જિલ્લાના વિસ્તારમાં આવતા સર્વિસ રોડ બાકીના જંકશન માટે અને ફૂટ ઓવર બ્રિજ એના માટે પણ 99 કરોડ રૂપિયાનું કામ મંજૂર કરીને ટેન્ડરિંગ કરી દેવામાં આવ્યું છે અને એ કામો પણ શરૂ કરવામાં આવશે. જેમાં આપણે કડોદરા હનુમાન દાદા મંદિર આગળ ફૂટ ઓવર બ્રિજ, એ કડોદરા ફૂટ ઓવર આપણે પીપોદરા ફૂટ ઓવર બ્રિજ અને દાદા ભગવાન મંદિર આગળ પણ ફૂટ ઓવર બ્રિજનું કામ લેવામાં આવ્યું છે. આ રીતે આજે આ 200 કરોડ જેટલી રકમના કામોનું ખાતમુહૂર્ત અમે કર્યું છે અને આ કામો વહેલી તકે અત્યારે શરૂ કરી દેવામાં આવશે. બાકીના આ વિસ્તારના જે પડતર બાકીના જે જંકશનના કામો છે એ પણ ટેન્ડર લેવલે છે. ટેન્ડર પ્રક્રિયા પૂરી થતાં એ કામો પણ કરી દેવામાં આવશે. અને આ વિસ્તારનો તાતી ઝઘડા હોય, વલથાણ કેનલનો પ્રશ્ન હોય કે પછી ભેસ્તાન કેનાલનો પ્રશ્ન હોય, નવી પારડી ગલા જે આપણે ટોરન્ટ પાવર છે, ત્યારે એ બધા સ્ટ્રક્ચરો પણ આ ટેન્ડરિંગ પ્રક્રિયામાં છે અને કેટલાક બે ચાર સ્ટ્રક્ચરો ડીપીઆર લેવલે છે, ત્યારે એ પણ આવનાર સમયમાં એ પણ લઈ લેવામાં આવશે. અને એની સાથે જ આ જે હાઈવેની જે અગવડતાભરી જે ટ્રાફિક વ્યવસ્થા છે, ત્યારે એ પણ એમાં સાનુકૂળતા થશે.
અવારનવાર ચલથાણમાં ખાતમુહૂર્તો કર્યા છે, આ વખતે પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. શું કામ પૂરું પડશે ખરા?
ચોક્કસ આપના આ પ્રશ્નને હું સમર્થન કરું છું, કેમ કે આ જ જગ્યા પર કેન્દ્ર સરકારના મંત્રી દ્વારા અમે ખાતમુહૂર્ત કરેલું, પણ જે તે વખતે એક જગ્યાએ પ્રતિકાત્મક રૂપે ખાતમુહૂર્ત કરીને આખા હાઈવેના જે ફ્લાયઓવર છે એ કામોને પણ એક જગ્યાથી ખાતમુહૂર્ત કરેલા, જે અંતર્ગત સાવા ચોકડી, ઉંભેડ, પીપોદરા અને કીમ આ 4 ફ્લાયઓવર એમાં બની ચૂક્યા છે. અને આ જે જ્યાં ખાતમુહૂર્ત કરેલું એ ફૂટ ઓવર આપણે ફ્લાયઓવર બ્રિજ કોઈને કોઈ કારણસર એ બની શક્યો નથી અને જેથી કરીને ફરીથી અહીંયા જ અમે ખાતમુહૂર્ત રાખ્યું છે. અને અગાઉ જે એજન્સી શરૂઆતમાં જ આપણે આ જે NHI 48ના કામો માટે યુનિક કન્સ્ટ્રક્શનને કામ મળેલું હતું, 450 કરોડ કરતાં વધારે રકમના કામો એમને મળેલા હતા, પણ એમણે કામો સમયસર પૂરા નહીં કરવાથી લઈને એ એજન્સી બ્લેકલિસ્ટ થવાને લઈને ફરીથી આ ખૂબ લાંબો સમય આ ફરીથી રીટેન્ડરિંગ અને ફરીથી ડીપીઆર બનાવવામાં ગયો અને જે સમય લાગ્યો છે એ હકીકત છે. પણ હવે એવી નોબત નહીં આવશે એવું ચોક્કસ માનવું છે અને કામો શરૂ કરી દેવામાં આવશે.
એક સરપંચશ્રી દ્વારા એક જાહેર મંચ પરથી તમને કહેવામાં આવ્યું કે જે લોકો અહીંયા ભોગ બન્યા અકસ્માતમાં, એના માટે પણ કંઈક થવું જોઈએ, તો એના માટે
ચોક્કસ એમણે સરપંચશ્રીએ જે અહીંના લોકોની જે આક્રોશભરી રજૂઆત ગામના સરપંચ તરીકે એમને કરતા હોય છે, ત્યારે એમની જે વ્યથા રજૂ કરી છે, ત્યારે આ બાબતે પણ જ્યારે અમારે વિભાગ સાથે કે અમારે જે જિલ્લાનું અમારું જે કોર કમિટીની બેઠક છે ત્યારે એમાં પણ આ વિષય મૂકીને એમાં ચર્ચા કરીને એમાં જે કંઈ થાય તો એમાં નિર્ણય કરી શકાશે.
આક્રોશ પણ જોવા મળી રહ્યો છે અને કહી રહ્યા છે કે લોકસભાની ચૂંટણી આવતાની સાથે જ નેતાઓ જે છે ત્યાં ખાતમુહૂર્તને લઈને આવ્યા છે. શું કહેશો? લોકચર્ચા ચર્ચાઈ રહી છે.
સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણીની તૈયારી છે અને 2 દિવસ પછી આચારસંહિતા લાગવાની છે, ત્યારે અમે પણ જેટલું શક્ય બને એ પહેલાં કામો શરૂ કરાવી દઈએ. અને આ વખતે એવું નથી કે અમે વગર ટેન્ડરિંગ થયેલા કે ખાલી અમે ફક્ત આપણે ક્રેડિટ લેવા માટે જ ખાતમુહૂર્ત કરવા માટે આવે છે. અમે અહીંયા ટેન્ડરિંગ થઈ ગયું, વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને એજન્સી પણ હાજર રાખીને અમે આ કામ શરૂ કરાવવા માટે અહીંયા આવ્યા છે, એટલે એમાં કોઈ બીજો સવાલ રહેતો નથી.
Prashant Patel, AB48 news, Bardoli.